હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાના આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાને દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે સવા આઠક જેવું થાય છે. સોનિયાની ચારી આજ અત્યારમાં નીકળી ગઈ છે. છોકરીઓ બે ઘરે છે, રવિવાર છે ને તો. અને નાસ્તા પાણી પણ થઈ ગયા છે. આજ વહેલું વહેલું કામ કરી લે, આપણા ઘરે મહેમાન આવે છે તો ફટાફટ કામ કરી લે તો એ બધા આવી જાય. ને મહેમાનમાં કોણ આવે છે એ પણ તમને કહી દઉં. મારા માસી આવે છે ને રેનાજ આવે છે અને બધા આવે છે, મારી બેનને બંને બધાય. તો ચાલો આપણે ફટાફટ કામ કરી લઈ. રિયા છે થી ખબર પાંચ ઘરે રિયા અને રેનુ દીદી ને એને તો ફૂલ વાટ છે. રેનાજની બેન રિયા આવે છે, મારી ભાણેજ બે આવે છે આજ તો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફટાફટ આપણે કામ કરી લે. મેં છે ને સોનિયા ફોલીને કાલ સાંજે જ રાખી દીધા. પછી એમ કે એટલા બધા મારાથી એકલીથી પછી ફોલાય નહીં કામ કરવું ને આપણે સોનિયા ફોલવાની બધુંય ના થાય મારાથી. સોનિયા વધારે હોય ને એના એક કારણે છે ને મેં સાંજે જ ફોલીને રાખી દીધા. તો ચાલો હવે કામ કરી લે ફટાફટ, નકર આરો નહીં આવે કામનો. તો ફ્રેન્ડ્સ, અત્યારમાં બધા કામકાજ થઈ ગયા છે. ઘરના તો કામકાજ થઈ ગયા છે, પણ છે ને છોકરીઓ ફ્રેશ થઈ ગઈ છે, હું ફ્રેશ થઈ ગઈ છું. અને મારે છે ને બદામની કતરણ કરવાની છે, તો એ કરું છું અત્યારે. મસાલાવાળું દૂધ કરવું છે. ચા અત્યારમાં કોઈને ભાવે ભાવે કે ના ભાવે એવી રીતે, મને ના ભાવે એટલે કોઈ ના ભાવે. ઘણખરા ચા ના પીતા હોય તો દૂધ ઘણખરા બધા પીતા જ હોય. તો મેં કીધું મસાલાવાળું દૂધ કરી નાખું. કોફીનો વિચાર હતો કે મસાલાવાળો દૂધનો, તો મસાલાવાળું દૂધ તો છોકરાએ પી લે. કોફી મારી જ છોકરી એક પીવે છે, એક નથી પીતી. સાનવી ના પીવે, રીમસા પી લઈએ. હવે રસોઈની તૈયારી કરીશ. એમ તો જે એટલે વાગ્યા નથી, સવા દસક જેવું થયું છે, પણ થોડી થોડી તૈયારી કરવા માંડું તો પછી છે ને મારે બહુ ઝડપી ના કરવી પડે. તો ફ્રેન્ડ્સ, થોડી થોડી રસોઈની તૈયારી કરવા માંડી છું. ડુંગળી ખાઈ બહુ તીખી છે. એક લાઈટ આવ જાવ આવ જાવ કયું જ ને કરે છે. કોઈ મહેમાન આવવાનો હોય ને ત્યારે લાઈટ અમારે તો કાયમનું જ છે, પણ મહેમાન કાંઈક આવવાનું હોય ને તો થોડીક વધારે લોહી પીવે. તો ચાલો આપણે રસોઈની તૈયારી કરવા માંડી.
સોનિયા પણ ફૂલાઈને રેડી જ છે. સોનિયા ફૂલાઈ ગયા છે, મચ્છી પણ સાફ થઈ ગઈ છે. સોનિયાનું ને મચ્છીનું બેનું શાક કરવું છે. રેનાજને બે વસ્તુ ભાવે છે અને સોનિયા એની મમ્મી ખાતા નથી ને મચ્છી ખાઈને સોનિયા ખાઈને બધા મિક્સમાં છે. અડધામાં સોનિયા ખાય છે, અડધા મચ્છી ખાય છે, એવી રીતે છે. અમારે એવી જ રીતે છે. જો સાનવીને રીમસા મચ્છીનું શાક કે સોનિયાનું શાક હોય ને તો સોનિયાનું શાક ખાય, મચ્છીનું શાક ઓછું એને બેયને હાલે. એટલે મચ્છીનું શાક હું છે ને ઓછું કરું છું ઘરમાં. ડુંગળી કાપીને એટલી આખું ને બરવા માંડીને. ચાલો ફટાફટ આપણે છે ને પહેલાં તો રસોઈની તૈયારી કરવા માંડી. તો ફ્રેન્ડ્સ, આપણી છે ને મીઠાઈને જ મોડું આવ્યું. કાલ આવ્યું, કાલ જ છે ને આપણે મંગાવવાનું હતું પણ મોડું આવ્યું. આજે છે ને થોડો કાલ વાંધો પડી ગયો તો એના હિસાબે પછી ના ગયા અને ભાટિયા. પહેલાં મારા દેર જવાના હતા, પછી એને કેન્સલ થયું તો મેં કીધું ચાલો હવે આજ તમે જઈ આવો. અને ચેવડો લીધો છે, બે પેકિંગ ચેવડો અને મીઠાઈ લીધી છે. તો ચાલો હવે હું તો રસોઈ કરવા માંડી છું ફટાફટ.
ગાઈસ, અમે જૂના ઘરમાં છીએ. આ છે રીમસા, આ છે રેના. એને તો તમે જોઈ જ હશે. આ એ પણ છે મારી માસીની છોકરી રિયા. તો ગાઈસ, અમે આ એ પણ લીધી છે, અમારી માસી લઈ આવ્યા છે.
હાય છે.
હાય કરો રિયા, હાય કરો, હાય હાય કરો.
એ.
ગાઈસ, અમે હવે દૂધ પીએ છે. ચાલો તમને બતાડું. ગાઈસ, અહીંયા દૂધ તૈયાર છે.
ફ્રેન્ડ્સ, રસોઈ થઈ ગઈ છે. ઘઉં બાજરાના રોટલા, અહીંયા ચેવડો, મીઠાઈ, છાશ, ચોખા, સોનિયાનું શાક અને મચ્છીનું શાક. કચુંબર પણ રેડી જ છે, પણ બહાર પડી છે. તો બધો રેડી છે. હવે છોકરા ભૂખા થયા છે, રાડું દે છે. ચાલો રોટીનું કાઢી દઈએ આપણે.
તો ગાઈસ, ફ્રેશ થઈ ગયા છીએ. અત્યારે અમે જાય છે જલાલ સપીરે. જો રિયા કેમ કરે છે. રિયા કરતો, રિયા કરતો.
ફ્રેન્ડ્સ, અત્યારે બધા રેડી થઈ ગયા છે ને મારે રેનાજને જલાલ સાપીરે સલામ કરાવવાની હતી, તો બસ રેનાજને સલામ કરાવવા જલાલ સાપીરે જાય છીએ અમે. એનું ઓપરેશન થયું ને ત્યારની સલામ માનેલી હતી. રિયા, રેનાજની બેન મારી ભાણી બીજી વહી ગઈ બારે.
તો ચાલો અમે દરગાહે જઈ આવી. ફ્રેન્ડ્સ, આપણે દરગાહે પહોંચી ગયા છીએ ને હજી બધા પાછળ છે. અમે હોન્ડાથી આવ્યા ને બધા ફોર વ્હીલથી આવે છે. આપણે ડિમોલેશન થયું ને પછી પહેલી વાર આવ્યા છીએ અને જોઈને જીવ પણ ફૂલ બરે છે. આપણે ડિમોલેશન થયું ને પછી ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છીએ, ત્યાર પછીના આવી જ નથી હું. કેટલું બધું પાડી નાખ્યું છે અહીંયા બધું. અહીંયા સંડાસ બાથરૂમ ને એ હતા ને આ બધા રૂમ ને એવું હતું. નિયાજને કરતા હતા ને તો અહીંયા ખાવાની સગવડ હતી અને અહીંયા મસ્જિદ હતી. ડિમોલેશન થયું ને પછી આવ્યા જ નથી આપણે. અને આખું વાંડા જેવું હતું એ પણ પાડી નાખ્યું આખામાં, આખી વાંડી પાડી જ નાખી છે. અહીંયા મોટો ગેટ હતો. હજી બીજા બધા આવ્યા નથી, પાછળ હતા. અમે તો હોન્ડાથી આવી ગયા છીએ. તો ચાલો એ લોકો આવી જાય ને પછી આપણે સલામ કરવા જાય.
ઘણી વાયડા જ હોય કિનારે આગળ હોય પણ નીચે
હલો હલો, છોટા છોટા હે. હા હાલ.
રિયાબાઈ ના હતા બધી મીંઢેથી જ ખબર.
તો ફ્રેન્ડ્સ, અત્યારે મહેમાન બધા એક વયા ગયા છે. માંથી જલાલ સપીની દરગાહેથી જ એ લોકો આમ ગયા રોડ ઉપર ને અમે આ બાજુ આવ્યા.
એની આ છે ને એના માસી લઈ આવ્યા છે એ. તો એ બસ અત્યારે એને ભૂખ લાગી છે તો એ ચેવડો ખાય છે ને સાનવી બારે છે. મારે પાણી અત્યારે આવ્યું છે તો હું બસ કપડાની તૈયારી કરું છું. તો ચાલો હવે અત્યારે તો કંઈ આપણે કામકાજ છે નહીં, થોડા ઘણા છે એ પાણીના જ છે, બીજું કાંઈ છે નહીં. છોકરીઓને નવરાવીને પછી ગઈ હતી, તો છોકરીઓને નવરાવવાની છે નહીં અત્યારે. તો ચાલો હવે આપણે થોડા ઘણા કામ છે એ કરી લઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે કાલ બપોર પછીના આજ પાછા બપોર પછી મળીએ છીએ. કાલ સાંજે છેલ્લું મેં વિડીયો શૂટ કર્યો હતો અને પછી કાંઈ વ્લોગ શૂટ થયું નથી મારાથી, કેમ કે કાલ રાતુની પછી મને મજા નથી. બીજું કાંઈ તો નથી થતું છે ને, પડખામાં મને બહુ જ દુખાવો થાય છે પેડુમાં ને, તો એ જ છે, બીજું કાંઈ નથી. એ તો મેં વાત કરી લીધી છે ડૉક્ટર હારે. તો ને પછી બપોર લગીને તો એ જ બધું આવેલું ને બપોરે આંગણવાડીમાંથી ફોન આવ્યો હતો તો અહીંયા જવું પડ્યું, તો અહીંયાથી પછી મોડી ફ્રી થઈ, પછી રસોઈ કરી ઘરે આવીને પછી જમી લીધું બધા. અમે છોકરીઓ તો બે ગયું ત્યાં સ્કૂલે ને અત્યારે ગયું છે પડવા માટે. હું પણ અત્યારે ફ્રેશ થઈ, હજી બરોબર નથી પણ આમ હલનચલન ને કરું છું ને તો વધારે દુખાવો થાય છે. થોડી થોડી વારે આપણે છે ને આરામ કરવો પડે છે. તો હવે અત્યારે તો બહુ કાંઈ ડિસાઈડ નથી થયું, પણ છોકરીઓ ચિકન રાઈસનું કહે છે તો થોડીક વાર પછી આપણે ચિકન રાઈસ કરવા છે. હજી તો ઘણી વાર છે, સાડા સાતક વાગે કરીશ તો ગરમ રહીએ ને. તો છોકરા અમારા છે ને હમણાં વહેલા વહેલું થઈ જાય છે, આઠ સવા આઠે થઈ જાય છે, કેમ કે પછી આખો દિવસ છોકરીઓને અળિયા પટ્ટી હોય તો સવારની આઠ વાગ્યાની એમને એમ હોય ને તે સાંજે આઠ વાગે પછી ફ્રી થાય છે એ. તો અત્યારે બસ એ ચાલે છે બધું અત્યારે. અને અત્યારે પડવા ગયું છે ને તો એ કહીને ગયું છે કે અમે આવીને તો અમારે ભૂખ લાગી છે. મેં કીધું આ ચાલો તમે આવીને કાંઈક તમારે જે ખાવું હોય ને એ કહેજો મને, કાલ લઈ આવજો તમે. તો અત્યારે બસ ચિકન રાઈસનું ડિસાઈડ કરી છી, જો મેળ આવશે મને મજા હશે તો કરી નાખીશ ચિકન રાઈસ. અમે રસોઈ તો બનાવવી જ પડશે આપણે, તો અત્યારે તો ચિકન રાઈસ કરી નાખીશ તો ફટાફટ થઈ જાય અને છોકરીઓને પણ ભાવતી વસ્તુ બની જાય ઘરમાં. તો આપણે ચિકનને હજી લેવાનું બાકી છે તો બાફવા માટે, નકર તો મૂકી દીધી હોત. તો વહેલાસર આપણે જમીન, છોકરીઓ પણ થાકી જાય છે ને તો વહેલી સૂઈ જાય છે પછી. તો જો આગળ પછી વ્લોગ શૂટ થયો તો હું ક્લિપ જરૂર લઈશ ને અત્યારે તો આપણે બસ આરામ કરી છીએ. તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ આપણે. ફ્રેન્ડ્સ, આપણે કિચનમાં આવી ગયા છે ને આ બધું રેડી જ છે, એટલે ચિકન રાઈસ કરી છીએ. તો ફ્રેન્ડ્સ અત્યારે બસ રસોઈ થાય છે એક બાજુ ને થાકી ગઈ ને તો બારે આવી ગઈ છું. વળી થોડુંક થોડુંક કરી લઈશ, વળી થોડોક આરામ કરી લઈશ, એવી રીતે કરું છું રસોઈ કામ બધુંય. તો ચાલો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું કે કેમ કે બહુ જ લાંબો થઈ જશે પછી. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ને જરૂર વ્લોગને જરૂર લાઇક, શેર, ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરી દેજો અને લાઇક પણ કરી દેજો અને મસ્ત એક કોમેન્ટ પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ નવા હોય તો કરી દેજો. તો ચાલો હવે મળીએ કોઈ ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગમાં. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.